તારીખ ચૌદમી ફેબ્રુઆરી બે હજાર બેનો દિવસ હતો અને અમદાવાદના સરખેજ પોલીસ સ્ટેશનને એક સંદેશો મળે છે. પોલીસ ઇન્સ્પેક્ટરને જાણકારી મળે છે કે અમદાવાદના બોપલ વિસ્તારની અંદર એક હત્યા થઈ છે. એટલે પોલીસ ઇન્સ્પેક્ટર તાત્કાલિક અમદાવાદના બોપલ વિસ્તારમાં રવાના થાય છે. જે ફ્લેટમાં હત્યા થઈ હતી ત્યાં તે પહોંચે છે. જુએ છે તો સોફા ઉપર એક સ્ત્રીનો મૃતદેહ પડ્યો હતો. તેનું ગળું દુપટ્ટાથી દબાવી દેવામાં આવ્યું હતું અને ટેબલ ઉપર બાજુમાં કેક હતી, કારણ કે વેલેન્ટાઇન ડે હતો, પણ ઘરમાં બધા રડી રહ્યા હતા. તો તમે જોઈ રહ્યા છો crime story by Prashant Dayal. એવી એક ઘટનાની વાત કરવી છે જેમાં હત્યારો કોણ છે એ શોધવા માટે પોલીસને થોડા કલાકો લાગ્યા અને પછી આ હત્યારાને પકડવા માટે પોલીસને પંદર વર્ષ સુધી મહેનત કરવી પડી. તેની વિગતે વાત કરીશ.